હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું પાણીપુરી માટે બટાકાના મસાલાની રેસીપી. તો લારીને ટક્કર મારે તેવો આ મસાલો બનીને તૈયાર થશે અને તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો ઝટપટ બની જાય તેવો બટાકાનો મસાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા સૌથી પહેલાં તો મેં બટાકાનો મસાલો બનાવવા માટે છ મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લઈ લીધા છે. તો બટાકાને બાફીને છાલ નીકાળીને મેં તેને થોડાક ઠંડા થવા દીધા અને ત્યાર પછી આપણે આ રીતે તેને હાથેથી મેશ કરી લઈશું. તો અહીંયા બટાકાના થોડાક નાના નાના ટુકડા રહે એ રીતે તમારે બટાકાને મેશ કરવાના છે, એટલે ખાવામાં તેનો ટેસ્ટ વધારે સારો લાગશે. તો બધા જ બટાકાને આપણે પહેલાં આ રીતે હાથેથી મેશ કરી લઈશું. તો પાણીપુરીનું ઓરિજિનલ તીખું અને મીઠું પાણી બનાવવાની રેસીપી પણ મેં મારી ચેનલ ઉપર તમારી સાથે શેર કરેલી છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો ત્યાંથી તમે વીડિયો જોઈ શકો છો. અને હવે અહીંયા આપણે એક કપ જેટલા દેશી ચણા બાફેલા ઉમેરીશું. અહીંયા ચણા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. એક ટીસ્પૂન બ્લેક સોલ્ટ ઉમેરીશું. અડધી ટીસ્પૂન આપણે સાદું મીઠું ઉમેરીશું. અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. શેકેલા જીરાનો પાવડરનો ટેસ્ટ બટાકામાં એકદમ સરસ લાગશે, તો તમે જરૂરથી એડ કરજો. દોઢ ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અહીંયા જો રેડ ચીલી ફ્લેક્સ તમારી પાસે ના હોય તો તેની જગ્યાએ તમે લીલા મરચાંની વાટેલી પેસ્ટ કે પછી લાલ મરચું પાવડર થોડુંક વધારે પણ ઉમેરી શકો છો, પણ રેડ ચીલી ફ્લેક્સનો ટેસ્ટ એકદમ સરસ લાગશે એટલે મેં અહીંયા તે ઉમેરી છે. એકથી દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલો આપણે પાણીપુરીનો રેડીમેડ જે મસાલો આવે છે તે ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું અને હવે ઉપરથી આપણે અડધાથી પોણો કપ જેટલા ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. ધાણાનું પ્રમાણ તમારે બટાકામાં થોડુંક ચડિયાતું રાખવાનું, એટલે તેનો સ્વાદ મસાલામાં એકદમ સરસ લાગશે. તો મેં અહીંયા અડધાથી પોણો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દીધા છે. અને હવે બધી જ વસ્તુને આપણે બટાકાની સાથે ઉપર નીચે કરતા જઈને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ મિક્સ થઈ જાય એ પછી તમારે મીઠું ચેક કરી લેવાનું. જો તમને ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો, પણ અહીંયા આપણે જે પ્રમાણે બટેકા લીધેલા છે તે પ્રમાણે બધા જ મસાલા એકદમ પરફેક્ટ છે. તમે એકવાર આ રીતે મસાલો બનાવીને ખાશો તો વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો, એટલો ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે થોડીક ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો, પણ ઘણા લોકો સાઈડમાં સર્વ કરતા હોય છે એટલે અહીંયા મેં અત્યારે બટાકામાં મિક્સ નથી કરી.
તો અહીંયા બધી જ વસ્તુ મિક્સ કરીને તમે જોઈ શકો છો, આ આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો બટાકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે. તમે ક્યારે આ રીતે ના બનાવ્યો હોય તો એકવાર આ રીતે જરૂરથી પાણીપુરી બનાવો ત્યારે બટાકાનો મસાલો બનાવીને ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી લાગશે. અને આજની મારી પાણીપુરી માટે બટાકાના મસાલા બનાવવાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.